ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં આજરોજ નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે બારડોલીની ગ્રીન હોસ્પિટલના સહયોગથી ભારતીય જનતા પાર્ટી બારડોલી નગર તેમજ પ્રદેશ મેડિકલ સેલ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ ચેકઅપ કેમ્પનો લાભ લીધો. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપા મહામંત્રી જીગર નાયક, બારડોલી ભાજપા નગર પ્રમુખ અનંત જૈન, પૂર્વ પ્રમુખ રાકેશ ગાંધી તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આજરોજ છેલ્લા 10 વર્ષથી સેવાકીય કાર્ય સાથે સંકળાયેલી સંસ્થા આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ સુશ્રુષા બ્લડ સેન્ટરના સથવારે આજરોજ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 200થી વધારે યુનિટ રક્ત એકત્ર કરવામાં નિર્ધાર સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં સવારથી જ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પોતાનું મહામૂલ્ય રક્તનું દાન કર્યું. સંસ્થા તરફથી તમામ રક્તદાતાઓને સ્મૃતિ ભેટ સ્વરૂપે એક ટ્રાવેલ બેગ ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ બારડોલીના સભ્યો હાજર રહી સેવા પૂરી પાડી હતી.
આજરોજ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને બારડોલી નગર દ્વારા એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન બારડોલી નગરમાં ટાઉન હોલમાં કરવામાં આવ્યું છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના અનુસાર આખા ગુજરાતમાં આજે 18 ઓગસ્ટ એટલે આજે મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે અને એ જ રીતે આજે બારડોલી નગરમાં બી આ આયોજન મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા બારડોલી નગરના પ્રમુખ આનંદભાઈ જૈન, પૂર્વ પ્રમુખ રાકેશભાઈ ગાંધી અને અમારા આજના મેડિકલના ચેકઅપના ડૉક્ટર ભાઈકાંતભાઈ ચૌધરી તથા એમનો સ્ટાફ અને આજે હાથે હાથે ભારતીય જનતા પાર્ટી અને આઈ હ્યુમન બારડોલીમાં જે આઈ હ્યુમન ચલાવે છે એ છોકરાઓ થકી એ લોકોના સંસ્થાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટીઓ દ્વારા આજે એક બ્લડ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ 200 ઉપર જેટલા બ્લડ ડોનેશનોના નામો નોંધાઈ ગયા છે અને અમને આશા છે કે 200 ઉપર આજે અહીંયાથી બ્લડ ડોનેશન બી બોટલનું થશે. અને આ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નિર્દેશ અનુસાર આજે બારડોલીમાં અમે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે હું ઘણા વર્ષોથી સંકળાયેલો છું. અમારી સંસ્થા જે ખરી એ છેલ્લા 10 વર્ષથી બારડોલી અને આસપાસના વિસ્તારમાં અલગ અલગ પ્રકારના સેવાકીય કાર્યો કરતી રહેલી છે અને જેમાં રક્તદાન જે ખરું એ અમારું એક મૂળભૂત સેવાકીય પ્રવૃત્તિમાં આવે છે. આજરોજ સરદાર સ્મારક હોસ્પિટલ બારડોલી અને સુશ્રુષા બ્લડ સેન્ટરના સથવારે આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાતાશ્રીઓ સવારથી આવીને રક્તદાન કરી રહ્યા છે અને આમાં જે પ્રથમ 200 રક્તદાતાઓ છે એમને અમારા તરુણભાઈ પટેલ દ્વારા એક સરસ મજાની ટ્રોલી બેગ સ્મૃતિ ભેટ તરીકે પણ આપવામાં આવે છે અને સાથે સાથે આજીવન રક્તદાન માટેનો પણ રક્તદાતાઓને એક લાભ મળશે કે જ્યારે પણ રક્તદાતા આજે બ્લડ ડોનેટ કરે છે એને રક્તદાનની જરૂર પડશે, રક્તની જરૂર પડશે તો સુશ્રુષા બ્લડ સેન્ટર તરફથી એને આજીવન ફ્રીમાં બ્લડ મળશે.
Hitesh Parikh, RN news, Bardoli.